નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ન્યૂઝ લાઈવ સાથે હું છું શિવાની. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. Gujarat ના રાજ્યસભાના ઉમેદવારોના નામની જાહેરાત ભાજપે જાહેર કર્યા. Gujarat રાજ્યસભાના ઉમેદવારો જેપી નડ્ડા, ગોવિંદ ધોળકિયા, મયંક નાયક, જસવંતસિંહ પરિવારના નામ જાહેર. મહંત સ્વામીના હસ્તે બીએપીએસના હિન્દુ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા વિધિ, વડાપ્રધાન કરશે હિન્દુ મંદિરનું ઉદ્ઘાટન. અમદાવાદમાં ભેખડ ધસવાને કારણે એક વ્યક્તિનું મોત, ત્રણનું કરાયું રેસ્ક્યુ. મણિનગર વિસ્તારમાં આવેલી કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર ભેખડ ધસવાની ઘટના બની. સમાચારો વિગતવાર જોઈએ તો સૌનો સાથ સૌનો વિકાસ, સર્વોત્તમ શાસનની ચાવીરૂપ આ વિચારધારા રાજ્ય સરકારના બજેટ 2024-25માં પણ જોવા મળી. Gujarat ના ઇતિહાસના સૌથી મોટા કદના બજેટમાં રાજ્ય સરકારે અનેક ક્ષેત્રોને આવરી લાભોની લહાણી કરી. વંચિતોને મુખ્યધારા સાથે જોડવાની ખેવના રાખતી આ રાજ્ય સરકારે આદિજાતિ વિકાસ વિભાગ માટે કુલ 4374 કરોડની જોગવાઈ કરી છે, જે વિચરતી જાતિના જીવનમાં વિકાસના નવા સૂર્યોદયનું માધ્યમ બનશે.
આદિવાસી Gujarat ના 14 જિલ્લાઓમાં વસતી પ્રજાતિ, દાયકાઓથી વિશિષ્ટ સંસ્કૃતિને વળગેલી વિચરતી વિમુક્ત જાતિ, કુદરતના ખોળે ઉછરેલી અને પરંપરાઓને વળગેલી પ્રજાતિ, જેમના સર્વગ્રાહી ઉત્થાનની નેમ વડાપ્રધાન NarendraModi એ લીધી છે. આ નેમને પરિપૂર્ણ કરવા રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર પણ સમર્પિત છે, કટિબદ્ધ છે. રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં આદિજાતિ લોકો માટે અનેક વિકાસલક્ષી કાર્યો થયા છે, જેના પરિણામ સ્વરૂપે રાજ્યના 53 તાલુકામાં વસતા 90 લાખ લોકો વિકાસની મુખ્ય ધારામાં આવવાની શરૂઆત થઈ છે, જેમને હવે વિકાસ શું છે તેનું મહત્વ સમજાયું છે. સરકારી સહાય મેળવવી તેમનો હક છે તે વિચાર ફલીશ્રુત થયો છે. સરકારી અનેક યોજનાઓ થકી સામાજિક અને આર્થિક ઉન્નતિ સરળ છે તે વાત હવે સમજાય છે. શારીરિક પોષણ, શિક્ષણ, કૃષિ સહાય પર તેમનો પણ હક છે, આ સમજ હવે કેળવાઈ છે.
કારણ કે વિચરતી વિમુક્ત જાતિઓના જીવનમાં રૂઢરૂપ દરેક સમસ્યાઓ દૂર થઈ છે. રાજ્ય સરકારની સંવેદનાઓના આ પ્રવાહમાં વધુ એક ઉમેરો એટલે Gujarat બજેટ 2024-25. રાજ્યની પ્રજાઓની આશા અપેક્ષાઓને પરિપૂર્ણ કરતું બજેટ, એક એવું સર્વગ્રાહી બજેટ જેમાં દરેક વર્ગના લોકોના લાભોને સંતોષવાનો પ્રયાસ દર્શાવાયો છે. પ્રવર્તમાન યોજનાઓના વ્યાપ વધારવા સાથે નવી આર્થિક સદ્ધરતા બક્ષવાનો આશય. વનબંધુઓના સામાજિક અને આર્થિક વિકાસ માટે સરકાર હંમેશા કાર્યરત છે. વ્યક્તિલક્ષી યોજનાઓ સાથે આદિજાતિ વિસ્તારોમાં આંતરમાળખાકીય સગવડો ઊભી થાય તે માટે સરકારે અનેક પ્રયત્નો કર્યા છે. શૈક્ષણિક અને આર્થિક વિકાસની વિવિધ યોજનાઓ થકી આદિજાતિ પરિવારોને આરોગ્ય, શિક્ષણ અને આજીવિકાના અનેક ક્ષેત્રે લાભ આપવામાં આવ્યા છે. સૌનો સાથ સૌનો વિકાસ, રાજ્ય સરકારનું આ સ્લોગન રાજ્યની પ્રજાની સુખાકારીનું પ્રતિબિંબ છે. હર હંમેશ વિકાસને વરેલી રાજ્ય સરકારે રાજ્યના છેવાડાના વિસ્તારોમાં માળખાગત સુવિધાઓ ઉપલબ્ધ કરાવી સફળ સરકારની સફળ ગાથા રચી છે, જેમાં હંમેશા અગ્રસ્થાને રહ્યો છે આદિજાતિ લોકોનો ઉત્થાન. સરકારના સંકલ્પના પરિણામે કુદરત અને જંગલની વિચારધારા સાથે આગવી સંસ્કૃતિને સાચવી બેઠેલી આ પ્રજાતિને હવે માળખાગત સુવિધાઓ સરળતાથી મળી રહી છે. આદિજાતિ લોકોના જીવનના અનેક પડકારોને ડામી રાજ્ય સરકારે તેમના જીવનમાં સુખનો સૂરજ ઉગાડ્યો છે. કાચા ખડતલ રસ્તાઓ હવે પાકા થયા છે. ઘરોનું અંધકાર હવે દૂર થયું છે. કૃષિ ક્ષેત્રની અનેક મર્યાદાઓ હવે હટી છે. ટેકનોલોજી આ અંતરિયાળ વિસ્તારોમાં નવી સિદ્ધિઓ લાવી રહી છે, જેમાં વધારો કરવા રાજ્ય સરકારે ફરી કટિબદ્ધતા સર્વગ્રાહી બજેટ દ્વારા દર્શાવી છે.
આદિમ જૂથના લોકોનું જીવન સ્તર ઊંચું લાવવા પ્રધાનમંત્રી આદિજાતિ ન્યાય મહાઅભિયાન મિશન અન્વયે ઘરનું ઘર આપવા રૂપિયા 164 કરોડની જોગવાઈ.
Gujarat રાજ્ય દેશના વિકાસમાં પોતાનો ફાળો ઉત્તરોત્તર વધારી દેશના ગ્રોથ એન્જિન તરીકે પ્રસ્થાપિત થયું છે. રાજ્યની આ વિકાસ યાત્રાના પ્રણેતા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આઝાદીની શતાબ્દી એટલે કે વર્ષ 2047 સુધીમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાનો સંકલ્પ લીધો છે.
વિકસિત ભારતના આ સંકલ્પમાં Gujarat અગત્યનો ફાળો ભજવી દેશના આર્થિક અને સામાજિક વિકાસનું સુકાન સંભાળે તે ધ્યેય સાથે રાજ્ય સરકાર આગળ વધી રહી છે. સમાજના જરૂરિયાતમંદ, નબળા અને વંચિત વર્ગને સામાજિક સુરક્ષા પૂરી પાડવા માટે પણ આ બજેટમાં રાજ્ય સરકારે વિશેષ ફાળવણી કરી છે. આ બજેટમાં વિચરતી વિમુક્ત જાતિ માટે નવી આર્થિક તકોનો લાભ ઉપલબ્ધ થાય તેવી કલ્યાણકારી યોજનાઓ અમલમાં મૂકી છે. આદિજાતિના કલ્યાણ માટે કટિબદ્ધ છે રાજ્ય સરકાર. Gujarat અંદાજપત્ર 2024-25માં આદિજાતિ માટે વિશેષ જોગવાઈ. આદિજાતિ વિકાસ વિભાગ માટે કુલ 4374 કરોડ રૂપિયાની ફાળવણી. આદિવાસી બાળકોના શૈક્ષણિક ઉત્કર્ષ માટેની કરાઈ અનેક જાહેરાતો. આદિજાતિ વિસ્તારોમાં આંતરમાળખાકીય સગવડો કરાશે સુદૃઢ. સમગ્ર સમાજના સર્વગ્રાહી વિકાસને પોષતું બજેટ. વિચરતી વિમુક્ત જાતિના ઉન્નતિના દ્વાર ખોલતું બજેટ. રાજ્ય સરકારે આ બજેટના માધ્યમથી આદિજાતિ માટે પ્રગતિના નવા દ્વાર ખોલ્યા છે. જેમાં જો શૈક્ષણિક ઉત્કર્ષની વાત કરીએ તો નાણાપ્રધાન કનુ દેસાઈએ આ બજેટમાં આદર્શ નિવાસી શાળાઓ, આશ્રમ શાળાઓ અને ઈએમઆરએસ મળીને કુલ 837 જેટલી શાળાઓના અંદાજિત 1,52,000 વિદ્યાર્થીઓને સહાય માટે 735 કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે.
માનનીય અધ્યક્ષશ્રી, પીએમ યશસ્વી શિષ્યવૃત્તિ યોજના અંતર્ગત ધોરણ 9, 10 અને પોસ્ટ મેટ્રિકના અંદાજે 10 લાખ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ આપવા રૂપિયા 500 કરોડ 40 કરોડની જોગવાઈ. ધોરણ 1થી 10માં અભ્યાસ કરતા અનુસૂચિત જાતિ અને વિકસતી જાતિના અંદાજે 40 લાખ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ આપવા રૂપિયા 360 કરોડની જોગવાઈ. ધોરણ 1થી 8માં ભણતા અનુસૂચિત જાતિ અને વિકસતી જાતિના અંદાજે 38 લાખથી વધુ વિદ્યાર્થીઓને ગણવેશ સહાય માટે રૂપિયા 345 કરોડની જોગવાઈ. અનુસૂચિત જાતિ અને વિકસતી જાતિના ગ્રાન્ટ ઇન એડ છાત્રાલયો, આશ્રમ શાળાઓમાં અંદાજે 1 લાખથી વધુ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે રહેવા, જમવા અને ભણવાની સગવડ આપવા માટે રૂપિયા 335 કરોડની જોગવાઈ. માનનીય અધ્યક્ષશ્રી, મિશન સ્કૂલ ઓફ એક્સિલન્સ અંતર્ગત પ્રાથમિક અને માધ્યમિક શાળાઓના ઇન્ફ્રાસ્ટ્રક્ચર અપગ્રેડેશન માટે અંદાજે રૂપિયા 3000 કરોડની જોગવાઈ.
હાલની સરકારી પ્રાથમિક અને માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓને રૂપિયા 130 કરોડના ખર્ચે સ્કૂલ ટ્રાન્સપોર્ટ સુવિધા મળી રહી છે. આ યોજનાનો વ્યાપ વધારી ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓના ધોરણ 9થી 12ના અંદાજિત 1 લાખ વિદ્યાર્થીઓને પણ ટ્રાન્સપોર્ટ સહાય આપવામાં આવશે. આ યોજના માટે રૂપિયા 260 કરોડની જોગવાઈ.
અંદાજે 2 લાખ વિદ્યાર્થીઓને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ આપવા 584 કરોડ રૂપિયાની ફાળવણી કરી છે. આદર્શ નિવાસી શાળા, સરકારી છાત્રાલય, એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ અને ગર્લ્સ લિટરસી સ્કૂલના બાંધકામ માટે 539 કરોડ રૂપિયાની જાહેરાત કરી છે. સર્વે સંતો નિરામયા ની ભાવના સાથે રાજ્ય સરકાર આદિજાતિ પરિવારની તંદુરસ્તી અને ગુણવત્તાસભર જીવન માટે કટિબદ્ધતા દર્શાવી આરોગ્ય ક્ષેત્રની માળખાકીય સગવડો સુદૃઢ કરવાના ઉપર ભાર મૂક્યો છે. પ્રાથમિક આરોગ્યથી માંડી સ્પેશિયાલિટી સારવાર સુધીની સગવડોમાં વધારો કરવા તથા ચેપી અને જીવનશૈલીના કારણે થતા રોગો સામે લોકોને આરોગ્યલક્ષી સારવાર ઉપલબ્ધ કરવા સરકારે વિશેષ ફાળવણી કરી છે. Gujarat બજેટ 2024-25નું કદ રાજ્ય સરકારની પ્રતિબદ્ધતા જ સ્પષ્ટ કરે છે. ઐતિહાસિક 3 લાખ કરોડના બજેટમાં આ વર્ષે 10%નો વધારો કરી રાજ્ય સરકારે 3,32,000 કરોડનું માતબર બજેટ જનતાની સેવામાં અર્પિત કર્યું છે. Gujarat સરકારે નાણાકીય શિસ્તનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી આ બજેટમાં સમગ્ર સમાજના સર્વગ્રાહી વિકાસની વાત કરવામાં આવી છે. નાણામંત્રી કનુ દેસાઈએ કેન્દ્ર સરકારની વિચારધારા અનુરૂપ આ બજેટમાં ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિને વિશેષ પ્રાધાન્ય આપ્યું. તે સાથે વિકાસને પ્રોત્સાહિત કરવા રાજ્યના છેવાડાના નાગરિકને પણ સરકારી સહાય સરળતાથી મળી રહે તેવી અનેક રજૂઆતો કરી છે.
અમારા વડિયા ગ્રામ પંચાયતને સરકારની ઘણી બધી યોજનાઓના લાભ મળી રહ્યા છે, જેમ કે શિક્ષણને લગતા, સફાઈને લગતા, સખી મંડળની બહેનો જે બેરોજગાર છે એ લોકોને પણ મેળાઓ કરીને એનો લાભ આપવામાં આવે છે. આરોગ્યની દ્રષ્ટિએ પણ આશા વર્કરો સારું એવું કામ કરી રહ્યા છે. તો મહદઅંશે સરકાર દ્વારા બધી જ યોજના જે ચાલે છે એમાં ઘણો બધો લાભ મળીને વડિયા ગામનો સારો એવો વિકાસ થઈ રહ્યો છે. સફાઈની દ્રષ્ટિએ પણ ઘરે ઘરે જઈને ટેમ્પો અમારો કચરો ઉઘરાવી રહ્યા છે, એનો લાભ પણ મળી રહ્યા છે. શિક્ષણમાં પણ બાળકોને સારી એવી પાક્કું મકાન છે અમારા ગ્રામ પંચાયતમાં, અને આશા વર્કરો થકી ઘરે ઘરે જઈને કોઈ પણ વેક્સિનથી માંડીને કોઈ પણ રોગનું હોય એની માહિતી પૂરી પાડવામાં આવે છે. તો બધી સારી એવી યોજનાનો લાભ વડિયા ગ્રામ પંચાયતને મળ્યો છે.
સરકારશ્રીના સરકારશ્રી તરફથી વિવિધ યોજનાઓનો લાભ મળેલ છે ને રોડ, રસ્તા, ગટર લાઇન, સ્ટ્રીટ લાઇટની તમામ સુવિધાઓ મળેલી છે, જેના કારણે વડિયા ગામની પ્રગતિ થયેલ છે. હાલ બાળકો માટે શિક્ષણમાં ઉચ્ચતર નું શિક્ષણ મળી રહેલ છે. આરોગ્યની સુવિધા છે, યુવાઓને રોજગારી મળી રહી છે. વનબંધુ કલ્યાણ યોજના અંતર્ગત તાલીમો આપવામાં આવે છે, જેના કારણે રોજગારીના બી સારા એવા લાભો થયેલ છે.
પણ રાજ્ય સરકારની યોજનાઓ જ્યારે આવી, જેવી કે વનબંધુ કલ્યાણ યોજના, ત્યાંથી અમારા ગામમાં સારો વિકાસ થયો છે. એના અંતર્ગત ગામમાં મને પાણીની સુવિધા, પછી છોકરાઓને ભણવાની સુવિધા, પછી મનરેગા યોજના આવી અમારા ગામમાં. મનરેગા યોજનામાં 500 જેટલા અમારા ગામમાં જોબ કાર્ડો છે. તેના થકી અમારા ગામમાં લોકોને રોજગારી મળી છે. ગામમાં રોડ, રસ્તા, પાણી, ગટરની સુવિધા, બધી જ સુવિધા અમારા ગામમાં સજ્જડ છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે ત્રીજું બજેટ રજૂ કર્યું છે. સામાન્ય નાગરિક માટે નાણાકીય શિસ્ત સાથે સહાયનું ઉત્તમ ઉદાહરણ રાજ્ય સરકારે પૂરું પાડ્યું છે. આપણા Gujarat માં મોટાભાગની આદિવાસીઓની વસ્તી મધ્યપ્રદેશ, રાજસ્થાન અને મહારાષ્ટ્રની સરહદોથી જોડાયેલા વિસ્તારોમાં વસે છે, જ્યાં કુદરતી અસમાનતાને કારણે આ વિસ્તારમાં માળખાકીય સુવિધાઓ જેવી કે રોડ રસ્તા, બસ સ્ટેન્ડ અને વીજ જોડાણ જેવી સુવિધા ઉપલબ્ધ કરવા હંમેશા પડકારજનક બાબત રહી છે, જે પડકારોને રાજ્ય સરકારે તક સમજી સગવડો ઊભી કરી છે. Gujarat સરકારે વર્ષ 2010થી જ સરહદી ગામોને પાયાની સુવિધાઓ ઉપલબ્ધ કરવા માટેની યોજનાઓ માટે કાર્યો કરવાની શરૂઆત કરી છે. આ યોજના અંતર્ગત આ સરહદી ગામોમાં આવાસ, વીજળીકરણ, માર્ગો, પીવાનું શુદ્ધ પાણી, શિક્ષણ, આરોગ્ય અને આર્થિક ઉત્કર્ષ ઉપલબ્ધ કરવાનો નિર્ધાર કરવામાં આવ્યો છે. આ યોજનાઓમાં આવાસ એટલે કે નવા મકાન બાંધકામ માટે સહાયની જોગવાઈ, વીજળીકરણની સહાય એટલે કે ઘર ઘર સુધી વીજળીનું જોડાણ કરાવવું, કાચા રસ્તાઓને પાકા અને મુખ્ય રસ્તાઓ સાથે જોડવાનું અભિયાન, સલામત શુદ્ધ પીવાનું પાણી અને શક્ય હોય ત્યાં પાઇપલાઇન મારફતે શુદ્ધ જળ ઉપલબ્ધ કરાવવું, સાથે આજીવિકા માટેની અઢળક યોજનાઓનો લાભ આપવામાં આવ્યો છે.
આરોગ્ય માળખાની સુવિધાઓને સુદૃઢ કરવા સાથે વનબંધુ કલ્યાણ યોજના તો આદિવાસી વિસ્તારોમાં વસતા લોકો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ છે. ભારે વરસાદને કારણે સંપર્ક વિહોણા થતા ગામોના રસ્તા પર કોઝવેના સ્થાને નાના પુલોના નિર્માણનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્ય સરકારે કરેલા આદિવાસી વિસ્તારોમાં માળખાકીય કાર્યોના કારણે હવે આદિવાસી વિસ્તાર પણ ઉન્નતિની અનુક્રમણિકામાં અંકિત થયો છે. આ પ્રકાશ જીવનમાં નવતર અભિગમનો છે, વિકાસની રાહે સહભાગીદારીનો છે. વર્ષોથી માળખાગત સુવિધાઓથી વંચિત રહેલા વિસ્તારમાં સરકારની સહાયનો છે. આદિવાસી સંસ્કૃતિની રક્ષા માટે પ્રયત્નશીલ રાજ્ય સરકારની પહેલનો, જ્યાં આજે સફળતાના નવા સીમાંકનો સિદ્ધ થઈ રહ્યા છે. ભાતીગળ સંસ્કૃતિ અને વારસાને સાચવી બેઠેલી આ પ્રજાતિના બાળકો આજે સરકારી યોજનાઓની સહાયથી શહેરી બાળકોની સમકક્ષ શિક્ષણ મેળવી રહ્યા છે. હવે તેમની શાળામાં તાપ તડકો નહીં, પરંતુ ભવિષ્યને ઉજ્જવળ કરતા વીજ જોડાણ છે. પાકા બાંધકામો વચ્ચે શિક્ષણનો પાયો મજબૂત કરતા સાધનો છે. કુપોષણને જાકારો આપી પોષણની નવી શરૂઆત છે. રાજ્ય સરકાર વિકાસના ગ્રોથ એન્જિનને આગળ ધપાવવા માટે હર હંમેશ કાર્યરત રહે છે, જેમાં પ્રજાનો સર્વાંગી વિકાસનું ખૂબ જ મહત્વ છે. તેથી જ તો રાજ્ય સરકાર છેવાડાના આદિવાસીઓના ઉત્થાનને વધુ પ્રાથમિકતા આપે છે. જો રાજ્યમાં વિકાસની ગતિને હજી વધુ કરવી હોય તો છેવાડે વસતા આ વનબંધુઓને સશક્ત કરવા અતિ આવશ્યક છે. તે વિચારીને હકીકતની રૂપ અપાશે આ કલ્યાણકારી બજેટ 2024-25ની રૂપરેખા, જેમાં રૂંધાતા વિકાસને આ બજેટના માધ્યમથી નવી રાહ મળશે. કારણ કે સંસ્કૃતિને વળગી રહેનારી અને સાંસ્કૃતિક ધરોહરને સાચવી બેઠેલી આ પ્રજાતિ પ્રગતિ ખરા અર્થમાં રાજ્યની પ્રગતિ સાબિત થશે. તેથી જ તો વનબંધુઓની દરકાર રાખી રહી છે Gujarat સરકાર. કલ્યાણકારી બજેટના માધ્યમથી ખુલશે પ્રગતિના નવા દ્વાર.
સમાચારોમાં આગળ વાત કરીએ તો રાજ્યસભા માટે ભાજપ દ્વારા 4 ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા છે. ભાજપ દ્વારા જાહેર કરવામાં આવેલા નામોમાં જેપી નડ્ડા, ગોવિંદ ધોળકિયા, મયંક નાયક અને જસવંતસિંહ પરમારનો સમાવેશ થાય છે. રાજ્યસભાની ચૂંટણી પહેલા ભાજપે Gujarat ના રાજ્યસભાના ઉમેદવારો જાહેર કર્યા છે. Gujarat ની 4 બેઠકો પર ભાજપે રાજ્યસભાના ઉમેદવારોના નામની જાહેરાત કરી દીધી છે. આવતીકાલે ઉમેદવારી ભરવાનો આખરી દિવસ હતો, ત્યારે ભાજપે સસ્પેન્સ ઉપરથી પડદો ઉઠાવી દીધો છે, જેમાં ભાજપના રાષ્ટ્રીય પ્રદેશ અધ્યક્ષ જેપી નડ્ડા Gujarat થી રાજ્યસભાના ઉમેદવાર જાહેર કરાયા છે. તેમની સાથે સાથે જ બીજેપી ઓબીસી મોરચાના મયંક નાયક, જસવંતસિંહ પરમાર અને ગોવિંદ ધોળકિયાના નામની જાહેરાત કરવામાં આવી છે. મયંક નાયક એ ભાજપના ઓબીસી સેલના અધ્યક્ષ છે અને અત્યારે મયંક નાયક ગાંધીનગર લોકસભા બેઠકના પ્રભારી છે. તેમજ મયંક નાયક પાટણ જિલ્લાના પ્રભારી પણ રહી ચૂક્યા છે. મયંક નાયક એ ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકર્તાઓમાંના એક છે, ત્યારે ગોવિંદ ધોળકિયા ડાયમંડના વેપારી છે. ગોવિંદ ધોળકિયાએ રામ મંદિરમાં મોટું દાન પણ આપ્યું હતું અને સામાજિક કાર્યો સાથે પણ તેઓ સંકળાયેલા છે. અમદાવાદના મણિનગર વિસ્તારમાં શ્રીજી ઇન્ફ્રા ડેવલપરની Shreeji Elegance site ICICI bank પાસે બેઝમેન્ટ ભરવાનું કામ ચાલતું હતું, ત્યારે જમીન ધસતા માટીની નીચે કુલ 4 કામદારો દબાતા ફાયર ડિપાર્ટમેન્ટ ઘટના સ્થળ ઉપર પહોંચતા એક કામદારને બીજા કામદાર દ્વારા બચાવી લેવામાં આવ્યો છે. ત્યારે બાકીના 3 કામદારની ટીમ દ્વારા તુરંત જ નજીકની હોસ્પિટલમાં 108 મારફતે રવાના કરવામાં આવ્યા હતા. આ ભેખડ ધસવાના કારણે એક વ્યક્તિનું મોત, ત્યારે 3 વ્યક્તિઓને ઈજાઓ પહોંચી હતી. ઘટના સ્થળ ઉપર કુલ 5 ઇમરજન્સી રેસ્ક્યુ વ્હીકલ અને આશરે 24 જણાના સ્ટાફ અધિકારી કર્મચારી દ્વારા તાત્કાલિક કામગીરી કરવામાં આવી હતી. પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ ચાલી રહ્યો છે, ત્યારે ભક્તોનું ઘોડાપુર ગબ્બરના ગોખ તરફ આગળ વધી રહ્યું છે. છેલ્લા 2 દિવસમાં 4 લાખથી પણ વધુ ભક્તોએ આ પરિક્રમાનો લાભ લીધો છે, જેને લઈને આ પરિક્રમા મહોત્સવ મિની ભાદરવી પૂનમના મેળા જેવો માહોલ બનાવી રહી છે.
માં જગત જનની જગદંબાના પાવન સાનિધ્યમાં લાખો માઈ ભક્તો માં અંબા સમક્ષ પોતાનું શીશ ઝુકાવવા અને એક જન્મમાં એક જ જગ્યાએ 51 શક્તિઓના દર્શનનો લાભ લેવા અંબાજી પહોંચી ગયા છે. ભક્તોની સંખ્યામાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે. છેલ્લા 2 દિવસમાં 4 લાખ ભક્તોએ
આ ગબ્બર પર્વતની પરિક્રમા કરી હતી અને ત્રીજા દિવસે બપોર સુધીમાં જ હજારો ભક્તોએ પરિક્રમા કરી લીધી અને હજુ પણ આ પ્રવાહ ગબ્બરના માર્ગો પર આગળ વધી રહ્યો છે. દેવસ્થાન ટ્રસ્ટ અને પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા ખૂબ જ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં અંબાજી સુધી પહોંચવા માટેનું પરિવહન બસ મારફતે નિઃશુલ્ક કરવામાં આવ્યું છે. અંબાજીમાં નિઃશુલ્ક ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
परिक्रमा का दिन है, 51 शक्तिपीठ का परिक्रमा करनी है। हम भी इसके लिए आए हैं, हमारे बहुत से भाई बहन भी आए हैं, गांव-गांव से हजारों लोग आए हैं। सभी को यहाँ उमंग और उत्साह मिल रहा है, सब खुश होकर के घूम रहे हैं, दर्शन कर रहे हैं। और जैसे भादरवी का मिनी मेला आज मिल रहा है, सबके दिल मिल रहे हैं, माँ सबके दिल को एक कर रही है और हम सब एक होकर एक का नाम, एक परमात्मा, एक शिव, एक शक्ति जो माता जी ने प्राप्त की वो हम भी प्राप्त करें और हमारे जीवन को उद्धार करें।
ખૂબ જ મોટા પ્રમાણમાં લોકો માતાજીના દર્શનનો લાભ લે અને એક જ જન્મમાં એક જ સાથે એક જ જગ્યાએ 51 શક્તિપીઠના દર્શન કરે તેવા શુભ હેતુથી સરકારશ્રીનો જે આ અભિગમ છે કે દરેક લોકો એમનું દર્શન કરે અને ધન્યતા અનુભવે. આ સમય દરમિયાન એકદમ સરસ મજાનું ભક્તિમય વાતાવરણ છે. પરિક્રમા માર્ગમાં વિવિધ પ્રકારનો શણગાર કરવામાં આવેલો છે. દરેક મંદિરે દરેક સંકુલ વાઇઝ આપણે યજ્ઞનું પણ આયોજન કરવામાં આવેલ છે, શક્તિ યજ્ઞના, અને અલગ અલગ જગ્યાએથી વિવિધ જગ્યાએથી યજમાનો આવેલ છે અને યજમાનો એ સાથે જોડાય અને પંડિતો દ્વારા મંત્રોચ્ચાર કરી અને સરસ મજાની માતાજીની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે.
હાલમાં અંબાજીમાં ગબ્બર પરિક્રમાની અંદર દરરોજ અલગ અલગ યાત્રાઓનો સમાવેશ કરવામાં આવે છે, જેમાં ભક્તો યાત્રાઓ થકી માતાજીના પ્રત્યેક 51 મંદિર સુધી જઈને વિશેષ પૂજા કરતા હોય છે અને ભક્તોની ભક્તિમાં ચાર ચાંદ લગાવવા માટે સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ ભવ્ય આયોજન અંબાજી ખાતે કરવામાં આવ્યું છે, જેમાં Gujarat ના પ્રસિદ્ધ ગાયક કલાકારો દ્વારા ગરબા, ભજન અને ડાયરાઓ થકી આ ભક્તોને મા જગદંબાની ભક્તિમાં રસબોળ કરવામાં આવી રહ્યા છે. મા જગતના સાનિધ્યમાં આવતા દરેક માઈ ભક્તોને અલગ અલગ કૃતિઓ પણ જોવા મળી રહી છે, જેમાં આદિવાસી નૃત્ય આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. આ બધી કૃતિઓ અને વ્યવસ્થાઓ ભાદરવી પૂનમના મહામેળાની યાદો તાજા કરી રહી છે. દશરથ ભટ્ટ, Nirmana News, અંબાજી.
સમાચારોમાં આગળ વાત કરીએ તો પાલનપુર શહેરમાં ટ્રાફિકની સમસ્યા વિકટ બનતા હવે લોકો પરેશાન છે. આડેધડ વાહન પાર્કિંગ અને રોડ ઉપર દબાણોનો અડીંગો, જેને લઈને ટ્રાફિક સમસ્યાથી શહેરમાંથી નીકળવું પણ મુશ્કેલ બન્યું છે. ત્યારે પાલનપુર શહેરમાં ટ્રાફિકની સમસ્યાને લઈને ખુદ જિલ્લા પોલીસ વડા મેદાનમાં આવી ટ્રાફિક ડ્રાઈવ યોજી હતી.
પાલનપુર શહેરમાં ટ્રાફિકની વકરતી સમસ્યા માથાના દુખાવારૂપ સાબિત થઈ રહી છે. શહેરમાં જાહેર માર્ગો પર દુકાનદારો દ્વારા થતા દબાણો, આડેધડ વાહન પાર્કિંગને કારણે છાસવારે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળતા હોય છે. શહેરના ગુરુનાનક ચોક, ગઠામણ દરવાજા, એસટી બસપોર્ટ વિસ્તારમાં વધતી ટ્રાફિક સમસ્યાને લઈને ખુદ એસપી અક્ષયરાજ મકવાણાએ મેદાનમાં ઉતર્યા અને ટ્રાફિક ડ્રાઈવ યોજી વિવિધ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રસ્તા પર પાર્ક થયેલા વાહનો હટાવ્યા હતા. ફૂટપાથની આજુબાજુ અડીંગો જમાવીને બેઠેલા દબાણદારોને પણ હટાવવામાં આવ્યા હતા.
પાલનપુર સિટીના પૂર્વ અને પશ્ચિમ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં બંને પોલીસ સ્ટેશનના સ્ટાફને સાથે રાખી અને એક ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું હતું કે જેની અંદર ખાસ કરીને લોકો દ્વારા રોડ ઉપર જ વ્હીકલને પાર્ક કરી દેવામાં આવે છે. આ સિવાય અનેક દુકાનો દ્વારા પણ પોતાના સર્વસામાનને બહાર રાખી અને દબાણ કરવામાં આવે છે, જેને કારણે થઈને જે વ્હીકલ્સ, જે ચાલકો છે તેને ખૂબ પરેશાનીનો સામનો કરવો પડે છે. આ વસ્તુને ધ્યાનમાં રાખીને જે ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવેલી હતી. આ સિવાય એવા ઘણા રસ્તાઓ છે કે જેની ઉપર લોકો દ્વારા રોંગવેમાં ચલાવવામાં આવે છે, તેના માટેની બી આ ટ્રાફિક ડ્રાઈવ હતી. એ સિવાય ખાસ કરીને અમારું એસટી જે બસ સ્ટેન્ડ છે તેની આસપાસમાં પાર્કિંગ ઉપર અને અહીંયા ફૂટપાથ છે તેની ઉપર લોકો દ્વારા રેન બસેરા કરી દેવામાં આવ્યા હતા. લોકોને બી એક એવી જગ્યાએ ખસેડવામાં આવ્યા છે કે જ્યાં એ લોકોના ફૂટપાથને નડે નહીં અને વ્હીકલ પાર્કિંગવાળાને બી નડે નહીં. આ પ્રકારની આજે ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું હતું.
જો કે ટ્રાફિક સમસ્યાને લઈ ખુદ એસપીને મેદાને ઉતરવાનો વારો આવતા શહેર ટ્રાફિક પોલીસની કામગીરી પર અનેક સવાલો ઉઠ્યા છે. જો કે પાલનપુર શહેર માટે ટ્રાફિક સમસ્યાનો કોઈ કાયમી ઉકેલ નથી, જેના કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે. સંજય જોશી, Nirmana News, પાલનપુર.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.